આંગણવાડી ભરતીમાં વધુ એક ગેરરીતિ સામે આવી. કાલિયાકુવા બે આંગણવાડીમાં એક નહીં બે ગેરરીતિ સામે આવી. એક ઉમેદવારે પરિણીત હોવા છતાં અરજીમાં અપરિણિત દર્શાવ્યો હતો. આંગણવાડી ભરતીમાં વધુ એક ગેરરીતિ સામે આવી. કાલિયાકુવા બે આંગણવાડીમાં એક નહીં બે ગેરરીતિ સામે આવી. એક ઉમેદવારે પરિણીત હોવા છતાં અરજીમાં અપરિણિત દર્શાવ્યું. બીજી ઉમેદવારે એક જ નામના બે અલગ અલગ જ્ઞાતિના ભર્યા હતા ફોર્મ. પહેલા મેરિટ લિસ્ટમાં એસસી પાસ થયું, જ્યારે બીજી યાદીમાં એસટી અને વહીવટીતંત્ર સામે ભ્રષ્ટાચારના ઉઠ્યા સવાલ. અરજદારે જિલ્લામાં કરી લેખિત રજૂઆત. અરજદારે ન્યાય માટેની માંગ કરી હતી.
મારું નામ છે ડામોર જ્યોતિકાબેન પ્રવીણભાઈ. હું કાલિયાકુવાની છું. મેં આંગણવાડી કાર્યક્રમમાં મેં ફોર્મ ભરેલ છે. તે બાબતે જે પહેલા નંબરની, હું ત્રીજા નંબરમાં આવું છું વેટિંગમાં. જે પહેલા નંબરમાં છે એ એ અમારા ગામની દીકરી છે, એ બીજા ગામમાં લગ્ન થઈ ગયા છે. તે બાબતે એને કાર્યક્રમમાં ફોર્મ ભર્યું છે અને એની મતદાન યાદીમાંથી પણ નામ નીકળી ગયેલ છે અને લગ્ન સર્ટિફિકેટ છે અમારી જોડે અને કંકોત્રી બી છે. અને અત્યારે બીજા નંબરમાં છે એ બેન એસસી અને એસટીમાં બે ફોર્મ ભરેલ છે. તે પહેલાં ફોર્મ જે મેરિટ લિસ્ટ બાર અગિયારમાં એસસી હતું અને બીજા નંબરમાં આવ્યું તે ફરીથી મેરિટ લિસ્ટ અગિયાર એકના રોજ આવ્યું છે. તે ફોર્મ મેરિટ લિસ્ટમાં એ એસ એસટી તરીકે આવ્યું છે. તે બાબત એ કેવી રીતના બની શકે? તે બાબત અમને ન્યાય મળવો જોઈએ.
આ બાબતે કોઈ જગ્યાએ રજૂઆત કરી તમે?
હા, મેં મોડાસા અપીલ કરી હતી. મોડાસા બોલાયા હતા તો સરને બી વાત કરી હતી, તો સરે એવું કીધું કે એ તો બે ફોર્મ ભર બેન તમે બી ભરી શકો છો બે ફોર્મ એમ. તો બે ફોર્મ કેવી રીતના ભરે એસસી અને એસટીમાં? તે બાબત અમને ન્યાય મળવો જોઈએ.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.